આજે આપણે વાત કરવી છે સર્વોપરી ભગવાન Swaminarayan અક્ષરાધિપતિ કેવા દયાળુ છે ને કેવા ભક્તોની રક્ષા કરે છે. ભક્ત રક્ષક ભગવાન એવું શતાનંદ સ્વામીએ સર્વમંગલ પાઠમાં લખ્યું છે કે ભગવાન છે ને એના ભક્તોની પળે પળે રક્ષા કરે છે. કેવા કેવા ભક્તોની મહારાજે રક્ષા કરી. તો આપણે એ વાત જાણવી છે કે કચ્છમાં દહીસરા ગામ છે. દહીસરાના એક કેસરા ભગત બહુ જ નિષ્ઠાવાન, બહુ જ સર્વોપરીપણાનો એને કેફ. ગામના પાદરમાં નજીકમાં એની વાડી હતી. એ વાડીએ સર્પ રહેતો હતો, એક સર્પ. તે બધાય વાડીએ જતા બીવે બહુ. તેના દીકરા નામ હતું ખીમજીભાઈ. તેણે એક દી ખીમજીભાઈએ કીધું કે બાપુજી, કે આપણા ગામમાં વાદી આવ્યા છે, વાદી, તો સર્પ પકડાવી લેવો છે. કે જો બેટા, આપણે વાદીને કહીએ ને સર્પ પકડે તો જીવની હિંસા થાય, માટે આપણે એવું કરાય નહીં. પછી વાડી નજીક એટલે બાયું પાણી ભરવા ક્યારેક જાય, કપડાં ધોવા જાય, બધા બીવે બહુ સર્પથી. પણ ક્યારેય કોઈને કરડ્યો નહોતો ને એમાં એક દિવસ એવું થયું કે કોહ પડ્યો હશે ને તે એ કોહ જોડવો હશે આ કેસરાભાઈને. તે કેસરા ભગત કોહ આમ લીધો ને અંદર સર્પ બેઠો હતો ને બરોબર હાથ એને રે ભટકાણો અને હાથે સર્પ કરડ્યો. સર્પનું ઝેર ચડવા માંડ્યું. એના દીકરા ખીમજીભાઈ બધા દોડ્યા કે વાદીને બોલાવીએ, સર્પ ઉતારનારાને બોલાવીએ. કેસરા ભગત કે કોઈને બોલાવવા નથી, ઠાકોરજી પાસે હાલો. મંદિરે ગયા, ઘીનો દીવો કર્યો, બધાય મંડો ધૂન કરવા અને બધાય મંડ્યા ધૂન કરવા, Swaminarayan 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 Swaminarayan. અને એક કલાક ધૂન કરીને ધીરે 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 બધું ઝેર સર્પનું ઉતરી ગયું. આ કેસરા ભગત આવા નિષ્ઠાવાળા હતા, દહીસરા ગામના એવા એકાંતિક ભક્ત હતા અને મહારાજે એની સર્પના ઝેરથી પણ રક્ષા કરી. આપણે પણ ભગવાન Swaminarayan આશ્રિત છીએ તો આવા નિષ્ઠાવાન ભક્ત થવું અને ભગવાનનો આવો દ્રઢ આશરો રાખવો.